નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bharuch જિલ્લાના આમોદમાં રાંધણ ગેસ કનેક્શનના કામકાજ અર્થે નગરપાલિકા હદ વિસ્તારના રહેણાંક વિસ્તાર રોડ રસ્તા ખોદીને અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન બાર કિલોમીટરની સુધી પાથરવાનું કામકાજ જે એજન્સીને આપવામાં આવેલ છે, જેમાં બાવીસ લાખ તોતેર હજાર આઠસો પચાસ જેટલી માતબર રકમ અંડરગ્રાઉન્ડ પાઇપલાઇનનું કામ પૂર્ણ થયા બાદ રોડ રસ્તા ઉપર જ્યાં આરસીસી રોડ હોય અને પેવર બ્લોક હોય ત્યાં ખોદાણ થયું હોય ત્યાં પેચવર્ક કરવાની પેટે નગરપાલિકા વહીવટી તંત્રએ લાખોની માતબર રકમ કામ પૂર્ણ ન થયું હોય છતાં ચૂકવી દીધેલ હોય તે સંદર્ભે ગામના જાગૃત નાગરિક તેમજ વેપારી દિનેશભાઈ દેસાઈએ લેખિત અને મૌખિક રજૂઆત કરી લાખોના વહીવટ હિસાબ માંગતી અરજી કરતા નગરપાલિકા ખરભરાટ જેવા દ્રશ્યો સર્જાયા છે.
હું આમોદ ગામનો નાગરિક દિનેશ રામજી દેસાઈ, એક નાગરિક અને એક વેપારી તરીકે આજે એક વસ્તુની માહિતી માટે ગેસ ઓફિસ અરે ગેસ ગેસ કંપની દ્વારા જે આમોદમાં ગામનો કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો છે તે તે સમયે આમોદ નગરપાલિકાને ગેસ ઓફિસે જે ખાડા ખોદે અને એનું રિફ્રેશિંગનું કામ પેટે એપ્રોક્સિમેટ બાવીસથી ત્રેવીસ લાખ રૂપિયા ઓલરેડી ફળવાયેલા છે કે તમારે આ કામ પોતે નગરપાલિકાએ આ બાવીસથી ત્રેવીસ લાખ રૂપિયા છે તે તમને આ બાર કિલોમીટર અમે જે કામ કરીશું એના ખાડા પૂરવાનું, એનું લેવલિંગ કરવાનું, એના પર આરસીસી અથવા પેવર બ્લોક જ્યાં બી તમે કરો છો તે તમારે કરવાનું, એ પેટે આટલા રૂપિયા આપ્યા છે. અત્યાર સુધી લગભગ આ કામને મારા અંદાજ મુજબ પાંચથી સાત મહિના થયા, તો સાત મહિનાની અંદર સો ટકાની અંદરથી લગભગ દસ ટકા કામ બી મારી નજરે અથવા ગામના લોકોને તમે પૂછશો તો આ નજરે નથી આવતું ને જ્યાં ત્યાં આવા ખાડા પડેલા છે, ટેકરા થયેલા છે, ત્યાંથી ઘણા બધા સ્પેર આપણે વ્હીકલોને નુકસાન થાય છે, ગામના લોકોને થાય છે. અને હવે પછી થોડા સમયમાં ચોમાસું આવશે તો એ ખાડા કાચી માટીના છે, તો એ ખાડાના કારણે લોકોને બી નુકસાન ને ઇન્જરી થશે, તો એનો જવાબદાર કોણ? હું નગરપાલિકા પાસે આ રજૂઆત કરવા આવ્યો તો નગરપાલિકા કે આ કામ થઈ જશે. મેં નગરપાલિકાને એ રજૂઆત કરી કે તમને આ બાવીસ લાખ બાવીસથી ત્રેવીસ લાખ રૂપિયા એપ્રોક્સિમેટ આ ચેક નંબર સાથે આ તારીખે આ એજન્સી તમને ફાળવેલા છે, છતાં પણ તમે આ કામના પૈસા આ વાપર્યા કેમ નથી? તો મને ત્યાંથી ઉત્તર એવો મળે છે કે આ સ્વ ભંડોળમાં ગયા. તો મેં નગરપાલિકાને બીજી એક અરજી એવી કરવા માંગુ છું કે આ સ્વ ભંડોળમાં જે પૈસા ગયેલા છે તો આ ત્રેવીસ લાખ રૂપિયા આ કઈ રીતે કેટલા તમે ખાડા પૂરવા વાપર્યા તેનો મારે જવાબ જોઈએ. એક ગામના જાગૃત નાગરિક તરીકે, વેપારી તરીકે એક આ ઇન્ટરવ્યૂ આપી અને Media સમક્ષ મારી વેદના ઠાલવું છું.
આજ રોજ આમોદ નગરપાલિકા વિસ્તારમાં Gujarat ગેસ દ્વારા જે કોઈ કામગીરી થઈ રહી છે એના અનુસંધાનમાં આમોદ ગામના એક જાગૃત નાગરિક દિનેશભાઈ દેસાઈ દ્વારા પૂછપરછ કરવામાં આવેલ હતી કે અમારા વિસ્તારના ખાડા કેમ પુરાયા નથી. એના અનુસંધાનમાં હું જવાબ આપવા માગું છું કે જાહેર જનતાનું કામ જે Gujarat ગેસનું ચાલી રહેલું છે, એ વિકાસનું કામ માટે અગાઉ એક વર્ષ માટે જે Gujarat ગેસ તરફથી કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો હતો તે બાવીસ લાખ રૂપિયા નગરપાલિકામાં જમા કરાવેલ હતા, જેના ખાડા પૂરવાનું કામ પૂર્ણ થઈ ગયેલ છે. હવે પછી જે કોઈ ખાડા ભરાશે એ Gujarat ગેસ તરફથી આવેલા જે નવા કોન્ટ્રાક્ટર છે એમને પૂરવાના રહેશે. હવે એમને Gujarat ગેસને ઉપલા લેવલ પર અમે જાણ કરી ત્યારે જાણ કરતાં એવું કહેવામાં આવ્યું કે નગરપાલિકાએ પૂરવાના છે, તો અમે નગરપાલિકા કક્ષાએથી ચીફ ઓફિસર થ્રુ કલેક્ટરમાં અને Gujarat ગેસમાં પણ લેખિત રજૂઆત કરેલી છે કે હવે પછીના ખાડા પૂરવા માટેની રકમની જોગવાઈ નગરપાલિકામાં કરી દે, જેથી ઝડપથી નાગરિકોને સંતોષ થાય એ રીતે ખાડા પૂરવાનું કામ કરી શકાય.